કેવી સ્ત્રીઓ દુઃખી હોય છે તે જાણીએ. નંબર એક, જે સ્ત્રીઓ પોતાના પતિ કે સાસુ જોડે ઝઘડો કરીને પોતાના પિયરમાં જતી રહે તેવી સ્ત્રીઓ હંમેશા દુઃખી રહે છે. નંબર બે, જે સ્ત્રીઓ પોતાના મા બાપના રૂપિયા દોલતની સરખામણી પોતાના પતિની દોલત સાથે કરે તેવી સ્ત્રીઓ કાયમ દુઃખી રહે છે. નંબર ત્રણ, જે સ્ત્રીઓ પોતાના ઘરની પરિસ્થિતિ સમજવાની કોશિશ કરતી નથી તેવી સ્ત્રીઓ પણ દુઃખી રહે છે. નંબર ચાર, જે પણ સ્ત્રીઓ કોઈ પણ સારા પ્રસંગમાં કોઈ પણ સાથે સારો વ્યવહાર કરતી નથી તે સ્ત્રીઓ દુઃખી હોય છે. નંબર પાંચ, રૂપિયા દોલતની લાલચ રાખવા વાળી સ્ત્રીઓ પણ હંમેશા દુઃખી હોય છે. નંબર છ, જે સ્ત્રી પોતાના પતિ તથા પોતાના ઘરની વાતો બહાર કહેતી હોય તે પણ દુઃખી હોય છે. નંબર સાત, જે સ્ત્રીનો પતિ દિવસ રાત નશામાં હોય તેવી સ્ત્રીઓના ભાગ્યમાં પણ દુઃખ હોય છે. નંબર આઠ, જે સ્ત્રી પોતાના પતિનું માન સન્માન નથી રાખતી તે દુઃખી હોય છે. નંબર નવ, જે સ્ત્રી પોતાના પતિના ઘરમાં ધ્યાન દેવાને બદલે પોતાના પિયરમાં, મા બાપના ઘરે વધારે ધ્યાન આપે તેવી સ્ત્રીઓ કાયમ દુઃખી હોય છે. નંબર દસ, જે સ્ત્રી પોતાના પતિને બીજા સાથે સરખાવીને મેણા ટોણા મારતી હોય તેવી સ્ત્રીઓ પણ દુઃખી હોય છે. નંબર અગિયાર, જે સ્ત્રી પતિ હોવા છતાં બીજા પુરુષ સાથે મૈત્રી ભર્યા સંબંધ રાખે છે તેવી સ્ત્રીઓ દુઃખી હોય છે. નંબર બાર, જે સ્ત્રીના પતિની કમાણી ઓછી હોય તો પણ તે સ્ત્રી પોતાના શણગારમાં વધારે ખર્ચો કરે તો તેવી સ્ત્રીઓ દુઃખી હોય છે. નંબર તેર, જે સ્ત્રીઓ નાની નાની વાતમાં પતિ સાથે ઝઘડીને રિસાઈ જઈને પિયરમાં જાય છે તેવી સ્ત્રીઓ પણ દુઃખી હોય છે. તો મારા વહાલા ગુજરાતીઓ, video પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો તથા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.